મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, હાલ કોઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે સમગ્ર ભારતની અંદર વરસાદે વિરામ લીધો છે. ગઈકાલે જોવા જઈએ તો 2થી 3 તાલુકાની અંદર વરસાદ નોંધાણો છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો વરસાદી માહોલ મિત્રો આવી રહ્યો છે અને આ વરસાદી માહોલ આગામી સમયની અંદર સમગ્ર ભારતની અંદર જળબંબાકાર કરશે. સમગ્ર ભારતની અંદર એટલે કે ગુજરાત સહિત કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર તેમજ મિત્રો રાજસ્થાન, દિલ્હીની અંદર મિત્રો ચોમાસું બનશે. આમ તો જોવા જઈએ તો દર વર્ષે ગુજરાતની અંદર 15 જૂનથી ચોમાસું બેસતું હોય છે અને એ જ તારીખે મિત્રો ચોમાસું એક્ટિવ રહ્યું છે, એટલે કે ખૂબ જ સારામાં સારું ચોમાસું છે એની શરૂઆત થવા જઈ રહી છે. હાલ મિત્રો ગરમી બફારો ફૂલ છે, પરંતુ ટૂંક સમયની અંદર જ તેની અંદર મિત્રો રાહત મળવાને લઈને મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. તો આજના વિડીયોની અંદર આ જોશું કે આ મેઘ સવારી છે એ ગુજરાતની અંદર ક્યારે પહોંચશે, એટલે કે ગુજરાતમાં સારામાં સારા વરસાદની ક્યારે શરૂઆત થશે, તેમજ આજથી લઈને આગામી 15 દિવસ ગુજરાતમાં કેવો વરસાદ રહેશે, કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે અને ખાસ કરીને વાવણીને લઈને શું મોટા સમાચાર છે, તેમજ આદ્રા નક્ષત્ર કઈ તારીખથી બેસી રહ્યું છે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરી દેવી મિત્રો આજની કે જે વરસાદ છે એ મિત્રો હાલ કોઈ સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે ગુજરાતની અંદર અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતની અંદર કોઈ વરસાદની શક્યતા જોવા મળી નથી. પરંતુ અહીંયા તમે જોઈ શકો ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર આપણે શરૂઆતમાં જોયું કે ધીમે ધીમે સાયક્લોન બની રહ્યા છે અને આ તમામ સાયક્લોન મિત્રો ખાસ કરીને આવી રીતે કચ્છ, રાજસ્થાન અને દિલ્હી તરફ ફંટાશે અને તેને લઈને જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર સારામાં સારો વરસાદ જોવા મળવાનો છે. તો પહેલાં આપણે મિત્રો વરસાદ અને સિસ્ટમ વિશે વાત કરી લેવી, ત્યારબાદ મિત્રો આપણે 15 દિવસનો ડે ટુ ડે મેપ જોશું. તો સૌપ્રથમ જોઈ શકો છો તો 13 તારીખની આસપાસ જ મુંબઈ મહારાષ્ટ્રની આસપાસ એક સિસ્ટમ બની રહી છે. આ પહેલી સિસ્ટમ છે. આવી મિત્રો 3થી 4 સિસ્ટમ બનશે આપણે સ્ટેપ બાય સ્ટેપ. તો 13 તારીખે મિત્રો એકદમ નીચલા લેવલ મુંબઈ અને ગોવાની વચ્ચે બની રહી છે, તો તેની હિસાબે દક્ષિણ ગુજરાતની અંદર 13 તારીખથી મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બીજી સિસ્ટમ છે 15 તારીખની આસપાસ બનશે અને 15 તારીખની આસપાસ જે સિસ્ટમ બનશે એ તમે જોઈ શકો છો ખૂબ જ મોટી અને વિશાળ બનશે. એક પ્રકારની ટ્રમ્પ રેખા છે એ આ રીતે ભાગમાં રહેશે. તો 15 તારીખથી ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. બંગાળની ખાડીમાંથી ખૂબ જ વિપુલ પ્રમાણની અંદર મોટા ભાગનો ભેજ આવી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો, 16 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 16 તારીખના મેપની અંદર જ કમ્પ્લેટ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, કેટલીક વખત રેડ એલર્ટ પણ મિત્રો જાહેર કરવામાં આવશે. તો ખૂબ જ ભારે વરસાદની આગામી સમયની અંદર આગાહી છે. મિત્રો, વિન્ડી એપ્લિકેશન હોય તો તમે પણ જાતે જોઈ શકો છો. જો કે પ્રીમિયમ વર્ઝન નહીં હોય એટલે થોડુંક ઝાંખું અને થોડીક એનિમેશન થોડુંક ઓલું દેખાશે, પણ અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર ભારતની અંદર ચોમાસું છે એ બેસી જશે. અહીં તમે 23 તારીખનો મેપ જોઈ શકો છો. સમગ્ર ભારતની અંદર જમ્મુ કાશ્મીર સહિત સમગ્ર ભારતની અંદર ચોમાસું છે એ 23 તારીખ સુધીની અંદર બેસી જશે. હવે આપણે વાત કરીએ કે આદ્રા નક્ષત્ર. આદ્રા નક્ષત્ર છે એ મિત્રો 22 તારીખથી બેસી રહ્યું છે. ત્યાં લગીન મૃગશીર્ષ નક્ષત્ર રહેશે અને મૃગશીર્ષ નક્ષત્રનું વાહન છે શિયાળ, એટલે કે આ નક્ષત્રની અંદર પવન છે એ ખૂબ જ તેજ ફૂંકાતો હોય છે. અત્યારે જે વરસાદ આવવાનો છે એ પણ ખૂબ જ ગાજવીજ સાથે મીની વાવાઝોડા સાથે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે શિયાળ વાહન હોવાને કારણે સુશ્વાસા છે એ વધારે છે એ જોવા મળવાના છે. પરંતુ 22 તારીખથી આદ્રા નક્ષત્ર બેસશે તે ભૂકા કાઢશે. હવે આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર વરસાદને લઈને આગામી 10 દિવસ કેવી આગાહી છે. તો વહેલી સવારે દરિયાકાંઠાના જે ભાગો છે આ વિસ્તારોની અંદર ઝાકળ જોવા મળી શકે છે અને રાત્રે મોડી રાત્રે ઘારિયા વાદળા પણ જોવા મળી શકે છે. જોકે હાલ કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને રાહત છે, પરંતુ ખાસ કરીને હવેથી મિત્રો પવનની ઝડપ વધશે તો ગરમીની અંદર મિત્રો ખાસ કરીને ચોક્કસથી મિત્રો આપણને રાહત મળવાની છે. અહીં તમે જોઈ શકો છો પવન છે એ બપોર પછી ઉપર છે અને જે ગરમીની અંદર રાહત મળશે. તો જો કે ઘાળિયા વાદળા છે સવારમાં, મોડી રાત્રે ચાલુ રહેશે. તો આમ જોવા જઈએ તો મિત્રો અકળામણ રહેવાનું છે 13 તારીખ સુધી. આમ તો જોવા જઈએ તો 14 તારીખ સુધી મિત્રો વરસાદ નથી. 14 તારીખે મોડી રાતથી અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં અને એકદમ મુંબઈ અને તેની આસપાસ સિસ્ટમ બનવાને કારણે, આ સિસ્ટમને કારણે અમુક વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત 14 તારીખથી થશે. એટલે કે 14 તારીખ સુધી મિત્રો રાહ જોવાની નથી. આ સિવાય 15 તારીખનો મેપ જોઈ શકો છો, ખૂબ જ ઘાટા વાદળા લોકલ સિસ્ટમને કારણે અહીંયા તમે જોઈ શકો છો. સૌપ્રથમ સૌરાષ્ટ્રની અંદર એ પણ અમરેલી, ભાવનગર, રાજકોટ, ગીર સોમનાથની અંદર 15 તારીખથી વરસાદ શરૂ થશે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ એવું નથી, બપોર પછી અને રાત્રિના સમયે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા છે, અરવલ્લી છે, મોડાસા છે, ખેડા, આણંદ છે, તો આ વિસ્તારોની અંદર પણ દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના ભાગોમાં પણ વરસાદ જોવા મળવાનો છે 15 તારીખથી. અને ગુજરાતની અંદર વિધિવત રીતે ચોમાસું છે 15 તારીખે બેસી જશે. 15 તારીખે જેવું ચોમાસું બેસશે તેવું જ મિત્રો ડે બાય ડે એટલે કે દરરોજ આ મિત્રો ચોમાસું આગળ વધશે. 16 તારીખે મિત્રો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, જુનાગઢની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ચોમાસું પણ ખૂબ જ આગળ બેસશે અને એ તમે જોઈ શકો છો એકદમ ગ્રીન કલર ભાગ છે, તો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો 17 તારીખનો મેપ છે અને 17 તારીખના મેપની અંદર તમે કમ્પ્લેટ જોઈ શકો છો. 17 તારીખના મેપની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. કચ્છની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળશે. સૌથી વધુ વરસાદ છે એ ખાસ કરીને 18 અને 19 તારીખે રહેશે. 18 તારીખે તમે જોઈ શકો છો અમુક વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ જોવા મળવાનો છે. તો આ સિવાય તમે જોઈ શકો છો 19 તારીખે પછી આ સિસ્ટમ વિખાય અને ફરી એક વખત તેજ પવનને કારણે અહીંયા તમે જોઈ શકો છો પવન થોડોક તેજ હશે, એટલે કે જેને લઈને સિસ્ટમ છે વિખાઈ જશે, વાતાવરણ છે એકદમ વાદળછાયું રહેશે અને સિસ્ટમ છે ઝડપથી મિત્રો આગળ વધી અને દિલ્હી તરફ મિત્રો પ્રયાણ કરશે, એટલે કે આ જે સિસ્ટમ છે એ આગળની તરફ જતી રહેશે. તો તેને લઈને 20 તારીખ સુધી એટલે કે એક અઠવાડિયા સુધી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. રવિવારથી લઈને રવિવાર સુધી અને સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ રહેશે. જોકે નક્ષત્ર છે એ મૃગશીર્ષ છે, વાહન છે શિયાળનું છે, એટલે પવનનું જોર વધારે રહેવાનું છે. પવનનું જોર વધારે રહેશે એટલે મીની વાવાઝોડા સાથે વરસાદ જોવા મળવાનો છે, એટલે કે ભારે તોફાન પણ જોવા મળવાનું છે. પરંતુ રવિવારથી લઈને આવતા રવિવાર સુધી લગભગ ગુજરાતની અંદર સમગ્ર સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વાવણી થઈ જાય છે. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છની ઉત્તર ગુજરાતના 60થી લઈને 70% ભાગોની અંદર વાવણી થઈ જશે અને કચ્છના લગભગ મિત્રો વાત કરીએ તો 30થી લઈને 40% ભાગોની અંદર રવિવારથી લઈને રવિવાર સુધી એટલે કે 15 તારીખથી લઈને 22 તારીખ સુધીની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.